એમાં એવું છે વીસ તારીખે વિદરપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આ ફરિયાદ છે રહી છે એમાં એવું છે કે એલિકોન ટાવર શાલા ફસાવી ગયું છે પણ સી બ્લોકમાં ફરિયાદી રહે છે એ સાંજે એમના મામાનગરે જવા માટે ઈ બ્લોકમાં લિફ્ટમાં બેઠેલા એ વખતે આરોપી અને બીજા બે ત્રણ માણસો બેઠેલા અંદર હતા પછી બીજા માળે જે આરોપીઓ જે અન્ય ઈસમો હતા ઉતરી ગયેલા અને આરોપી અને બંને દિલીપ ઉપર ગયેલી વખતે ત્રીજા માળે ફરિયાદી ઉતરવાનું હતું પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન જે ફરિયાદી છે એની સાથે શારીરિક હડપલા થયેલા ત્યાર પછી નવવા માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ આરોપી ઉતરી ગયેલ અને ત્યારબાદ જે ફરિયાદી છે એને મામાના ઘરે વાત કરતા તેઓ એ કેસીનો ફોન કરી બોલાવે તો ને ત્યારબાદ પોલીસ જતા પોલીસ ફરિયાદ નો છે આ કામે તપાસ ચાલુ છે ફરિયાદ છે આ કમે બરકત બી ચાવડા કરીને છે અમના લૂપનો ફરિયાદ તકલ થઈ છે હાલમાં સી ફૂટેજ ના હતા પોલીસ તપાસ કરી રહી છે બંને કોઈ પરિચયમાં હતા કે પરિચય થયો એવું કોઈ તપાસ જાણવા મળી કે એ હજી તપાસ ચાલુ છે એટલે જે સાચું હશે એ તપાસમાં ખુલ છે આરોપીની ધરપકડ મળે છે અત્યારે જે સીસીટીવી ફૂટેજ આપ્યા છે એનો પોલીસ અભ્યાસ કરી છે એ સિવાય પણ પુરાવા એકત્રિત કરી રહી છે એટલે ટૂંક સમયમાં જે હશે એ કાયદેસરની કાર્ય કરવામાં આવશે અત્યારે જે એલિપ્શન થયું એ પ્રમાણે સીસીટીવી ફૂટેજ છે જે મહત્વનો પુરાવો છે તે પોલીસે એકત્રિત કર્યો છે અને તપાસ કર્યો છે Ok, agora...